આજે શ્રી બ્રહ્મઋષિ વિદ્યાલય રવિ ખાતે ધોરણ દસ અને ધોરણ બારનો વિદાય સમારોહ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અતિથિ તરીકે વિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થી અને હાલમાં પાલનપુર નગરપાલિકામાં વર્ગ બે અધિકારી તરીકે ફરજ બજાવતા જયદેવભાઈ વી પુરોહિત, રવિ અને પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા પરેશભાઈ જે રાયગોર તેમજ ભીલડી હાઈસ્કૂલના આદર્શ શિક્ષક શ્રી રાજેશભાઈ ઠાકોર, રવિ દૂધ મંડળીના ચેરમેન શ્રી મલાભાઈ માવાણી હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિદાય લઈ રહેલ વિદ્યાર્થીઓને કંકુ તિલક અને ગોળ ખવડાવી મોં મીઠું કરાવ્યું અને ફૂલોની પુષ્પવર્ષા કરી. ત્યારબાદ ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ શુભેચ્છાઓ પાઠવી. વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓએ પણ પોતાના સ્મરણો યાદ કર્યા. વિદ્યાલયના ગુરુજીઓએ પણ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી. પધારેલ મહેમાનોએ પણ વિદ્યાર્થીઓને સારા પરિણામ અંગે ટકોર કરી તેમજ વિદ્યાલય દ્વારા આપવામાં આવેલ જીવન મૂલ્યોને જીવનમાં અપનાવવા જીવન મંત્ર આપ્યો. આજના અતિથિ તરીકે અમારા પૂર્વ વિદ્યાર્થીઓ રહ્યા તે અમારા વિદ્યાલય માટે ગૌરવની ક્ષણ કહી શકાય. બંને અતિથિશ્રીઓએ વિદ્યાલયને રમતગમત માટેના સાધનો લાવવા સહાયની પણ ઘોષણા કરી તેમજ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓએ પણ સાધનો લાવવા દાન ભેટ આપી. પૂર્વ આચાર્યશ્રીએ તેમજ હાલના ગુરુજીએ પણ બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ લાવનાર વિદ્યાર્થીને રોકડ ઇનામની ઘોષણા કરી. કાર્યક્રમના અંતે વિદ્યાલયના વિદ્યાર્થીઓને ગાજરના હલવાનો નાસ્તો કરવામાં આવ્યો. કાર્યક્રમનું સંચાલન રમણીકભાઈ વાગડા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ સંપૂર્ણ સફળ રહ્યો હતો.